વિધાનસભામાં ગેનીબેન ઠાકોરની ખેડૂતોને લઈને માંગણીઓ. સમગ્ર ગુજરાત રાજ્યનો પ્રશ્ન છે. ગેનીબેનનું કહેવું છે, ખેડૂતોને બેંકોમાં ધિરાણ લેતા પહેલા બે જામીન આપવામાં પડે છે. તો ગેનીબેનનું આવું કહેવું છે, ખેડૂતોને બેંકો ધિરાણ આપતી નથી, બીજી તરફ ઉદ્યોગપતિને લોન આપવામાં આવે છે. ગેનીબેનનું કહેવું છે, સમગ્ર મામલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે તેમણે. વિધાનસભામાં ગેનીબેન ઠાકોરની ખેડૂતોને લઈને માંગણીઓ. સમગ્ર ગુજરાત રાજ્યનો પ્રશ્ન છે, ખેડૂતોને બેંકોમાં ધિરાણ લેતા પહેલા બે જામીન આપવામાં પડે છે. તો ખેડૂતોને બેંકો ધિરાણ આપતી નથી, બીજી તરફ ઉદ્યોગપતિને લોન આપવામાં આવે છે. ગેનીબેનનું કહેવું છે. તો સમગ્ર મામલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે ગેનીબેને.
સમગ્ર બનાસકાંઠામાં ને એમાં ખાસ કરીને જે અમારા વિસ્તારના જે તાલુકાઓ છે એ તાલુકાઓમાં ભૂતકાળમાં જે રીતે લંપી રોગ ગાયોની અંદર આવ્યો હતો, એવો ને એવા ખારવા નામના રોગથી ઘણા બધા પશુઓનું મોત થયું છે. લગભગ ચાર પાંચ હજાર પશુઓના મોતનો આંકડો એ અમારી સામે આવ્યો છે. પંચાયત વાઇઝ એના આંકડા પણ આપ્યા છે. આવા ખેડૂતોના જે પશુઓ મર્યા છે એ પશુઓને હવે મરતા અટકાવવા માટે રસીકરણની વ્યવસ્થા થાય, એનું સર્વે થાય અને જે મૃત્યુ પામેલા જે પશુ છે એને જે તે ખેડૂત છે એને વળતર આપે. સમગ્ર આ ગુજરાત રાજ્યનો પ્રશ્ન અને ખાસ કરીને જે રાષ્ટ્રીયકૃત બેંકો હોય કે સહકારી બેંકો હોય, આ તમામ બેંકોની અંદર સી બિલ એટલે કે ખેડૂતની પોતાની વર્તમાન જે ક્રેડિટ છે એ બરોબર ન હોય એવા તારણને આધીન જે ખેડૂતોએ ભૂતકાળની અંદર ધિરાણ લીધું હોય, કોઈ પણ હેતુ માટે લીધેલું હોય, ટૂંક ટૂંકી મુદતનું હોય કે મધ્યમ મુદતનું હોય, આવા ખેડૂતોને જ્યારે લોન લે ત્યારે કોઈ પણ બેંકની અંદર બે જામીન આપવામાં આવે છે. એટલે આ બે જામીન અને મૂળ ખેડૂતે ધિરાણ લેનાર ખેડૂત, આ ત્રણેય ખેડૂતોએ કોઈ કારણોસર, જેમ કે ખેડૂતની આવક એ કોઈ તારીખ સાથે નક્કી નથી હોતી, એને પોતાના ખેત પેદાશોના ભાવ અને માર્કેટમાં જ્યારે હોય એને બિલ મળે ત્યારે જે તે બેંકનું કે જે કાંઈ વ્યક્તિગત પ્રાઇવેટ હોય કે બેંકોનું જે કર્જ હોય ભરતા હોય છે.